ત્યારબાદ એ મંડળી નદિયા જવા ઉપડી. એ ગામના રેતાળ કિનારા પાસેથી હોડી પસાર થઈ રહી હતી અને શ્રી રામકૃષ્ણ એટલા બધા ભાવવિહ્વળ બની જતા હતા કે એમને ગંગામાં પડી જતા અટકાવવા માટે હૃદય એમને મજબૂત રીતે પકડી રાખતો હતો. જ્યારે હોડી કાંઠે આવી ત્યારે એમનો આવેશ શમી ગયો. નવાઈની હકીકત તો એ બની કે ખુદ નદિયા ગામમાં એમને ભાવાવેશ આવ્યો નહીં. એક પછી એક બધા મંદિરોમાં એ દર્શને ગયા, પરંતુ દિવ્ય ભાવનો આવેગ ત્યાં એમને ક્યાંય આવ્યો નહીં. શ્રી ચૈતન્યની આ જન્મભૂમિમાં આધ્યાત્મિક વાતાવરણનો અભાવ જોઈ એ નિરાશ થયા. આમ તેમ ભ્રમણ કર્યા પછી એ પોતાની હોડીમાં પાછા ફર્યા. કિનારાથી થોડે દૂર જતા એક અદ્ભુત દૃશ્ય એમની સમક્ષ ખડું થયું. એનું વર્ણન કરતા એમણે કહ્યું, સુવર્ણ રસ સમા દેદીપ્યમાન અને મસ્તકની આસપાસ તેજ વર્તુળો ધારણ કરી રહેલા બે યુવકો શ્રી ચૈતન્ય અને નિત્યાનંદ હાથ ઊંચા કરીને હસતા હસતા મારી તરફ દોડી આવ્યા. હું બૂમ પાડી ઉઠ્યો, એ યુવકો આવે છે, આવે છે. આંખના પલકારામાં તેઓ આવી લાગ્યા અને મારા શરીરમાં તેમણે પ્રવેશ કર્યો. હું બેહોશ થઈને નીચે પડ્યો. જો હૃદયે મને પકડી લીધો ન હોત તો હું નદીના પાણીમાં જ પડી ગયો હોત.